નામ કે જેમણે ભારતીય મીડિયામાં ક્રાંતિ લાવી, તેમનું 5 જૂનના રોજ દુઃખદ અવસાન થયું. રામોજી રાવની વાત કરીએ તો તેમના સમૃદ્ધ યોગદાનથી પત્રકારત્વ અને ફિલ્મની દુનિયા ઉપર મોટી છાપ છોડી છે. રામોજી ફિલ્મ સિટીને વિશ્વનું સૌથી મોટું ફિલ્મ શૂટિંગ સ્ટુડિયો માનવામાં આવે છે. તમને જણાવી દઈએ કે રામોજી ફિલ્મ સિટી હૈદરાબાદની સ્થાપના 1996માં રામોજી રાવે કરી. તેમના અવસાન બાદ Amdavad ખાતે રામોજી રાવને શ્રદ્ધાંજલિ અર્પણ કરવાનો ખાસ કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં પત્રકારત્વ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોએ તેમને શ્રદ્ધાંજલિ પાઠવી.
સાચા પત્રકારત્વના હિમાયતી એવા ડૉક્ટર રામોજી રાવ સાહેબનું તાજેતરમાં અવસાન થયું છે. તે નિમિત્તે Gujarat માં ઈટીવી કે અન્ય કોઈ ઓર્ગેનાઇઝેશનમાં કામ કરેલા જે કર્મચારીઓ છે એમને એક સ્મરણાંજલિ સભાનું આયોજન Amdavadમાં કર્યું છે અને અમે લોકો બધા એકત્રિત થઈ અહીં Amdavadમાં ડૉક્ટર રામોજી રાવને શ્રદ્ધાંજલિ અને તેમના સાથેના જે સંસ્મરણો હતા એ યાદ કરી અને એકત્રિત થઈ સૌએ એમના અનુભવો અને જે એમના જ્ઞાનનો નિચોડનો લાભ લીધો છે એ અંગેની વાતો કરી અને અમે આજે પણ ડૉક્ટર રામોજી રાવને યાદ કરીએ છીએ અને આ પ્રસંગે એમને શ્રદ્ધાસુમન અર્પણ કરીએ છીએ.
બોટાદના ગઢડાના સ્વામીઓની લંપટ લીલા અને વાયરલ વિડીયોને લઈ હરિભક્તો વિરોધ.